વાતાવરણમાં પલટો હોવાથી તળાજા તાલુકાના સરતાનપર બંદર ખાતે મોટાભાગના માછીમારોએ પોતાના વહાણ લંગારી દીધા હતા. ભાવનગર જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને જુદા જુદા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે પડતા વરસાદના કારણે માછીમારો પણ એલર્ટ થઈ ગયા છે. ત્યારે તળાજા તાલુકાના સરતાનપર બંદર ખાતે મોટાભાગના લોકો મજૂરી કામ કરી અને માછીમારી કામ કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ થોડા સમયથી વાતાવરણમાં પલટો હોવાથી મોટાભાગના માછીમારોએ પોતાના વહાણો લંગારી દીધા છે.